નમસ્તે મિત્રો, હું છું Kajal ghoghari. આપણે નજર કરશું એક વિડીયા ઉપર.
અહીંયા આવતા પહેલા રીલ બની ગયું હોય કે સાહેબ આવે છે એટલે રોડ બની જાય, સ્વચ્છતા થઈ જાય. પણ એટલે આપણે એવું ઈચ્છતા નથી. અમે એવું ઈચ્છીએ છીએ કે અમે આવીએ કે ના આવીએ, રોજે રોજ સ્વચ્છતા હોય અને પ્રજાજનોને કોઈ તકલીફ ના પડે એ રીતનું આપણું આયોજન હોવું જોઈએ. એટલે આમાં આપણો વાંક નથી, તો રીલ તો બનાવે, આપણે એમાં પોઝિટિવ લેવાનું.
આપણા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ એવું બોલે છે કે મારી આવતાની સાથે રોડ અને રસ્તા સારા થઈ જાય છે. કોઈ લોકો વીડિયો ઉતારીને રીલ વાયરલ કરી દે છે, એ પણ વાત એની સાચી છે. તો એને એ ખબર છે કે મારી આવતાની સાથે રોડ અને રસ્તા સારા થઈ જાય છે. એ આપણી સ્વાસ્થ્યની બહુ ફિકર કરે છે કે હું એવું માનું છું કે જનતા હંમેશા સ્વચ્છ સ્વચ્છ રહે. તો પછી તમારી આવ્યા પહેલાંની તમે રસ્તાની પરિસ્થિતિ જોઈ? ખબર નથી પડતી કે રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ છે? હજારો પબ્લિકની ત્યાં અવર જવર છે, લોકો પડી જાય છે, હાથ પગ તૂટે છે, એની ગાડીની ઈજા પહોંચે છે. બ્રિજ પડી ગયો, હજારો લોકો ત્યાં પડી અને એક્સપાયર થઈ ગયા. તો એનો જવાબદાર ગવર્મેન્ટ નથી? કારણ કે ગવર્મેન્ટ ભ્રષ્ટાચારીમાંથી ઓછી નથી આવતી, પણ આજ પણ પબ્લિકને જાગૃત નથી. તો આપણને એવું નથી લાગતું કે આપણે જાગૃત થવાની જરૂર છે, પરિવર્તન લાવવાની જરૂર છે? બસ મારું એટલું જ કહેવું છે. જય હિન્દ.